Hello guys, welcome to my video in Jignesh Kaviraj song trending, એટલે કે મેના રાણી. જ્યારે કેવું ગવાય? મેના રાણી રે, પ્રેમ રે કરીને પડતો સીધને મિલો, હા હા રે હાલ સાલ કોણ પૂછે હે મારા રાજ, તૂટેલા દિલને રે દિલાસા સીધને આયલા, મેના રાણી રે, હે હા પ્રેમ રે કરીને પડતો સીધને મેલો, તારી ખુશીઓ માટે અમે રાત દાડો ના જોયો જો, તું તો કહેતી હતી તું તો મારો જીવ જીગર જાન જો, તું તારી.